હેલો ગાઈઝ, આજે આપણે સ્કૂલ્સ ઓફ Psychology કરીશું. શું અલગ અલગ સ્કૂલ્સ છે સાયકોલોજીની, શું અલગ અલગ થિયરીઝ છે જે સાયકોલોજીને એક્સપ્લેન કરે છે. પહેલું છે આપણું સ્ટ્રક્ચરલિઝમ. એને Structuralism was done by or founded by Edward Titchener. Edward ટિચનરે શું સ્ટડી કરી હતી? એમને ઇન્ટ્રોસ્પેક્શનથી કોન્શિયસ એક્સપિરિયન્સીસ ઉપર સ્ટડી કરી હતી. What are conscious experiences? Conscious experiences જે છે એ સેન્સેશન્સ, ફિલિંગ્સ અને ઇમેજીસથી બનતા હોય છે. એવા એક્સપિરિયન્સીસ જે કોન્શિયસ, કોન્શિયસ એટલે જેના વિશે આપણે અવેર હોય, આપણે અવેર હોઈએ, તો એ એવા એક્સપિરિયન્સીસ જેના વિશે આપણે અવેર હોઈએ એના ઉપર એમને સ્ટડી કરી હતી. જેવી રીતે સેન્સેશન્સ, જ્યારે આપણાને ગુદગુદી થાય, રાઈટ, કાં તો આપણાને સેડ ફીલ થાય, કાં તો આપણાને કોઈ ઇમેજ દેખાય. સપોઝ હું તમને કહું એપલ, તો આપણને કેવી એપલની ઇમેજ દેખાય, તો એ બધા શું છે? આપણા કોન્શિયસ એક્સપિરિયન્સીસ છે. એ કોન્શિયસ એક્સપિરિયન્સ પર એમને સ્ટડી કરી હતી. કેવી રીતે? ઇન્ટ્રોસ્પેક્શનથી. ઇન્ટ્રોસ્પેક્શન શું હોય? ઇન્ટ્રોસ્પેક્શન એક એવો પ્રોસેસ છે જેમાં આપણે પોતાની સેલ્ફને સ્ટડી કરીએ, પોતાની સેલ્ફને સ્ટડી કાં તો સેલ્ફ એક્ઝામિનેશન કરીએ. એનો મતલબ શું થયો કે હું મારા સેલ્ફને ભણું છું. અગર મને ઇન્ટ્રોસ્પેક્શન કરવું હોય તો હું મારા થોટ્સને પર ફોકસ કરું, હું જોઈશ કે મને આ થોટ્સ આવે છે કાં તો મને આ ફીલ થઈ રહ્યું છે, એને ઇન્ટ્રોસ્પેક્શન કહેવાય. પોતાના વિશે સ્ટડી કાં તો પોતાને ઓબ્ઝર્વ કરવાનું અને પોતાને જ સેલ્ફ એક્ઝામિન કરવાનું, પોતાના બિહેવિયરને એક્ઝામિન કરવાનું, ઓબ્ઝર્વ કરવાનું, એને ઇન્ટ્રોસ્પેક્શન કહેવાય છે. અને આ ઇન્ટ્રોસ્પેક્શન ઇન્ટ્રોડ્યુસ કર્યું હતું સેન્ટ થોમસ ઓફ એક્વિનાસે. ફંક્શનલિઝમ. ફંક્શનલિઝમ ડેવલપ થયું હતું વિલિયમ જેમ્સે. એમને એવું કીધું કે કોઈ પણ માણસનું એન્વાયરમેન્ટ જે છે ને એ ડિટરમાઇન કરે છે એમના બિહેવિયરને, અને એમનું બિહેવિયર શેના બેઝિસ પર હોય છે? એ ફંક્શન્સના. તો બિહેવિયર કાં તો મેન્ટલ ફિનોમિના ફંક્શન્સ થ્રુ આવતા હોય છે એમના એન્વાયરમેન્ટના બેઝિસ પર. એટલે જેમનું જેવું એન્વાયરમેન્ટ એમના એવા ફંક્શન્સ, એમનું એવું બિહેવિયર. અને આ વિલિયમ જેમ્સનું જે ફંક્શનલિઝમ છે કાફી ઇન્ફ્લુઅન્સ થતું હતું ડાર્વિન્સ થિયરી ઓફ ઇવોલ્યુશન, જેનો મતલબ શું કે આપણે એ જ વસ્તુઓ આપણી બોડી કાં તો હ્યુમન બોડી કાં તો બાયોલોજી એ જ વસ્તુને ઇમ્પોર્ટન્સ આપે છે જે ઇમ્પોર્ટન્ટ હોય છે, જે ઇવોલ્યુશન આપણા સર્વાઈવલ માટે નેસેસરી હોય છે. જે વસ્તુ આપણા કામની નહીં હોતી એ વસ્તુ નીકળી જાય છે, right? Gestalt psychology. Gestalt psychology found થઈ હતી મેક્સ વર્થમર, વોલ્ફેંગ કોલર અને કર્ટ કોફકાએ. એ લોકો એવું બિલીવ કરતા હતા કે જે હ્યુમન માઇન્ડ છે ને એ રિલેટેડ એક્સપિરિયન્સનું મિનિંગ આપે છે. એટલે આપણા જે એક્સપિરિયન્સીસ છે ને એનો મતલબ શું થયો અને આપણે એક્સપિરિયન્સીસ કેમ થયા અને શું છે એની ઉપર હ્યુમન માઇન્ડ મિનિંગ મૂકે છે. સપોઝ મેં સેડ ફીલ કરું છું તો સેડ ફીલ કેમ કરું છું, કાં તો સેડ ફીલ થવાનું મિનિંગ શું છે, એ હ્યુમન માઇન્ડ કરતું હોય છે. એ એડવોકેટ કરે છે કે હ્યુમન બિહેવિયરની જે સ્ટડી છે ને એક હોલિસ્ટિક હોવી જોઈએ. હોલિસ્ટિક એટલે એક હોલ જેવી હોવી જોઈએ, બધું આપણે ઓબ્ઝર્વ કરવાનું હોય, ખાલી અમુક પાર્ટ્સ નહીં, રાઈટ? એમનો એક બહુ ફેમસ કોટ છે કે "The whole is greater than the sum of its parts." એનો મતલબ શું કે કોઈ પણ વસ્તુનું હોલ મોટું છે, કમ્પ્યુટર છે, બરાબર? તો કમ્પ્યુટરમાં શું શું આવે? સીપીયુ આવે, કીબોર્ડ આવે, માઉસ આવે, ડેસ્કટોપ આવે, રાઈટ? તે આખું હોલ ઇમ્પોર્ટન્ટ છે. આપણે ખાલી માઉસ લાવીને શું કરીશું? શું પોઈન્ટ છે ખાલી માઉસનો? આપણે એની જોડે કીબોર્ડ, સીપીયુ, ડેસ્કટોપ બધું જ જોઈએ, રાઈટ? તો એ લોકો એવું કહેતા હતા કે as a whole, whole is better than the sum of its part. એટલે પાર્ટ કરતાં હોલ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આપણે માઇન્ડના આખા હોલ માઇન્ડ પર ફોકસ કરવું જોઈએ, ના કે ખાલી એના અમુક પાર્ટ્સ પર. પછી આવ્યું બિહેવિયરિઝમ. આ બહુ ફેમસ થયું હતું અને આ બહુ ઇમ્પોર્ટન્ટ છે, જેમને કર્યું હતું જ્હોન બી વોટસને. એ એમ્ફસાઇઝ કર્યું કે આપણે બિહેવિયરિઝમમાં એ ઓબ્ઝર્વ કરવું જોઈએ જે દેખાય છે, જે ઓબ્ઝર્વ કરાય છે, જે ઓબ્ઝર્વ જ નથી કરી શકતા. We cannot observe mind, right? We cannot observe thoughts. આપણે ઓબ્ઝર્વ નહીં કરી શકતા, કોઈના થોટ્સ આપણે જોઈ નથી શકતા, પણ કોઈનો બિહેવિયર કે રડે છે, હસે છે, એ આપણે ઓબ્ઝર્વ કરી શકીએ છીએ. તે એવું કહેતા હતા કે જે આપણે ઓબ્ઝર્વ કરી શકીએ છીએ ને એની ઉપર આપણે ભણવું જોઈએ. એમનો ઓબ્જેક્ટિવ શું હતો? બિહેવિયરને પ્રિડિક્ટ અને કંટ્રોલ કરવાનું. Okay, stimulus response psychology, SR. Stimulus એટલે કોઈ પણ વસ્તુ જે કોઈ બિહેવિયર ઇવોક કરે છે, કોઈ બિહેવિયરને જગાડે છે, અને રિસ્પોન્સ એટલે એ વસ્તુ પર એ જે બિહેવિયર થતો હોય છે રિસ્પોન્સ હોય છે. ફોર એક્ઝામ્પલ, કોઈ છોકરાને ચોકલેટ દેખાઈ, તો એ ચોકલેટ દેખાઈ તો હવે એને શું થયું? ચોકલેટ ખાવાનું મન થયું અને એને ચોકલેટ ઉચકીને ખાઈ લીધી. તો સ્ટિમ્યુલસ શું થયો? ચોકલેટ. અને રિસ્પોન્સ શું થયો? ચોકલેટ ખોલીને ખાઈ લેવું. ઓકે, હવે આવ્યું psychoanalysis, Sigmund Freud. Sigmund ફ્રોઈડે એવું કીધું કે આપણું જે બિહેવિયર છે ને એ આપણા અનકોન્શિયસ મોટિવ અને બાયોલોજિકલ ઇન્સ્ટિંક્ટથી ગવર્ન થતો હોય છે. કે શું? કે આપણે કોઈ પણ બિહેવિયર કરીએ ને એ આપણે એટલે કરીએ છીએ કારણ કે આપણા અનકોન્શિયસ માઇન્ડમાં આપણા જે અનકોન્શિયસ મોટિવ્સ છે એના બેઝિસ પર, કે આપણા અનકોન્શિયસ માઇન્ડ અને આપણા જે બાયોલોજિકલ ઇન્સ્ટિંક્ટ છે, આપણા અંદરથી જે ઇન્સ્ટિંક્ટ આવે છે એના બેઝિસ પર આપણે કોઈ પણ બિહેવિયર કરીએ છીએ. અને એવું કહે છે કે દરેક હ્યુમન જે છે ને એ બધાને એક જ વસ્તુ જોઈતી હોય છે, પ્લેઝર, હેપીનેસ અને અવોઇડ પેન. આપણને એવું કોણે એવું જોઈએ કે કોઈને વાગે કાં તો દુખે, આપણાને શું જોઈએ? આપણને એન્જોય કરવું હોય, આપણને પ્લેઝર જોઈએ, રાઈટ? તો સિગમન્ડ frued એવું કહેતો હતો કે આપણા દરેક બિહેવિયર આપણા અનકોન્શિયસ મોટિવ અને પ્રિમિટિવ બાયોલોજિકલ ઇન્સ્ટિંક્ટ્સથી ગવર્ન થતું હોય છે. અને એવું કહેતા હોય છે કે આપણે લોકો એવા જ બિહેવિયર કરીએ છીએ જેમાં આપણને પ્લેઝર મળે અને આપણે પેન અવોઇડ કરી શકીએ. psychoanalysis પરથી આવ્યો સાયકો એનાલિટિક અપ્રોચ. આ એવો સ્કૂલ ઓફ થોટ છે જે એમ્ફસાઇઝ કરતો હતો કે અનકોન્શિયસ માઇન્ડ અને ચાઇલ્ડહુડ એક્સપિરિયન્સીસનો બહુ મોટો ઇન્ફ્લુઅન્સ હોય છે. એટલે આપણા અનકોન્શિયસ માઇન્ડ અને આપણાને નાનપણમાં આપણા જે એક્સપિરિયન્સીસ થયા હોય છે ને એનો બહુ મોટો ઇન્ફ્લુઅન્સ હોય છે બિહેવિયર પર, રાઈટ? psychoanalysis જે છે એ ફ્રુડની મેથડ પરથી treating people with emotional problems એના બેઝિસ પર બન્યો હતો. psychoanalysis શું છે? એક મેથડ છે જે આપણે યુઝ કરીએ છીએ લોકોને ટ્રીટ કરવા માટે જેમની ઇમોશનલ પ્રોબ્લેમ્સ હોય, ફ્રી એસોસિએશનથી. હવે ફ્રી એસોસિએશનથી કેવી રીતે? એટલે એ લોકો બોલતા હોય ને રેન્ડમલી એમનો સ્લીપ ઓફ ટંગ થઈ જાય. એટલે સ્લીપ ઓફ ટંગ એટલે એ લોકો કંઈક રેન્ડમલી બોલી જાય જેમાં એમના અર્જીસ કાં તો ડિઝાયર્સ આપણાને પકડવાના હોય, રાઈટ? અને પછી છેલ્લું આનું એક એક્ઝામ્પલ છે કે Jack's mother left his family when he was a child. Ever since then, he has had a very difficult time trusting people because he is afraid they will abandon him. નો મતલબ શું કે જેકની મમ્મી જે છે ને, જેકની મમ્મી એને છોડીને જતી રહી હતી અને એને એની ફેમિલીને છોડીને જતી રહી હતી જ્યારથી એ નાનો હતો. અને એના પછી એને બહુ જ તકલીફ પડી હતી લોકોને ટ્રસ્ટ કરવાની. એટલે એ એમના ફ્રેન્ડ્સ પર ટ્રસ્ટ નહોતો કરી શકતો, એના પાર્ટનર પર ટ્રસ્ટ નહોતો કરી શકતો, એને કોઈની પર ટ્રસ્ટ નહોતો. કારણ કેમ એવું હતું? કારણ કે હંમેશા એને ડર હતો કે એની મમ્મી એને જેવી રીતે છોડીને જતી રહી એવી રીતે બધા એને છોડીને જતા રહેશે. તો આ એક એક્ઝામ્પલ છે સાયકો એનાલિટિક થિયરીનો કે એના નાનપણના જે એક્સપિરિયન્સ હતા ને એની લીધે એનું અત્યારે જે બિહેવિયર છે કે કોઈની પર ટ્રસ્ટ નથી કરી શકતો, એનું કારણ આ છે. રાઈટ, આજના માટે આટલું. Thank you so much, you all have a good day. કોઈ પણ ડાઉટ હોય તો પ્લીઝ મને કમેન્ટ્સમાં કહેજો.